હેલો ફ્રેન્ડ્સ, કોને કોને બરફગોળો વધારે ભાવે મારી જેમ? જો કે મને તો બધું ભાવે, ટેસ્ટફુલ હોવું જોઈએ, ડાયટ ફૂડ ના હોવું જોઈએ, ટેસ્ટી હોય ને તો બધું ચાલે. રોટલા શાક ખાતે જોર આવે, અને પછી ના મળે તો ખાલી મરચું રોટલી બી ચાલે. એવું નહીં કે ખાલી એટલું ટેસ્ટી જ ભાવે. પેલું વચ્ચેલા ગાળાનું આવે ને, ના ભાવતું શાક રોટલી એવું બધું ના ભાવે, કાં તો પછી હાઈ ક્વોલિટી ભાવે, કાં તો પછી એકદમ નીચી ક્વોલિટી. ચલો તો વાતો થઈ જશે. આપણે બનાવીશું આજે તરબૂચનો ગોળો. એના માટે મેં તરબૂચનો પલ્પ લીધો છે, જે મેં આઈસ્ક્રીમ બનાવવા માટે તૈયાર કર્યો હતો. એ રેસીપી હું આગળ શેર કરીશ જ. આઈસ્ક્રીમ જામવા મૂક્યો છે. તો આપણે મેં કીધું ચલો તો નેચરલ ગોળો ખાઈએ. સિઝન તો આવી ગઈ છે ગોળાની, તરબૂચ બી મસ્ત છે અને તૈયાર કરેલું બી છે. તો એના માટે મેં તરબૂચનો પલ્પ ને પાણી લઈ લીધું છે ને એમાં એક ચમચી ચાટ મસાલો નાખ્યો છે. અને આપણે કરી લઈશું મિક્સ મિક્સ મિક્સ. અને થોડું આપણે સંચળ મીઠું નાખીશું. ખાંડ ઓપ્શન છે, તમારે નાખવી હોય તો નાખી શકો, ના નાખવી હોય તો સ્કીપ બી કરી શકો છો, બરાબર? અને આપણે મિક્સ કરી લઈશું, પણ થોડી ખાંડ 2-4 દાણા હું એડ કરીશ. હાથ ધોઈને કરવાનો, ઉપવાસમાં લેતા હોય ડબ્બો. 4થી 5 દાણા કહો કે અડધી ચમચી કહો, એટલી હું ખાંડ એડ કરીશ અને એને મિક્સ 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 કરી દઈશ અને પછી જામવા મૂકી દઈશ. પછી એને તમે નોર્મલ રીતે આ રીતે ખાવો તો બી ખાઈ શકો છો. અને એના ઉપર તમારે બજારનો કોઈ શરબત એડ કરવો હોય, ગુલાબનો શરબત હોય કે ઓરેન્જ હોય કે કેરી ફ્લેવર જે બી હોય, એના ઉપર થોડી 2-3 ચમચી નાખી અને એન્જોય કરો. અને આ સાદી રીતે તમે આ ખાશો ને તો એ બી બહુ મસ્ત લાગશે. ચલો તો આપણે એને પીસી લઈએ. આપણે એને ગાળીશું કશું જ નહીં કરીએ, કારણ કે આપણે આમાં બીજ બધા નીકાળી દીધા છે. હવે ખાલી આપણે અડધું લીંબુ અંદર નીચોઈ દઈશું, એટલે આપણે કોઈ શરબતની જરૂર ના પડે. આમાં તમને ફ્લેવર એઝ it is મળી રહે. જેવો ફ્લેવર છે ખટમીઠો, જે ઓરેન્જ ફ્લેવરના ગોળા કે જે આવતા હોય એ આમાંથી તમને મળી રહે. તમારે કોઈ બી વસ્તુ બીજી એડ કરવી ના પડે. આ છે આપણો મસ્ત તરબૂચનો ગોળો બનીને તૈયાર. બસ આટલી જ પ્રોસેસ કરવાની અને આપણે એને મૂકી દઈશું ફ્રીજમાં ડબ્બો બંધ કરી 5-6 કલાક સુધી જામી જશે. આ છે તરબૂચ બનાવવાની રીત. લીંબુ પહેલાં નાખી દો તો બી ચાલે, પછી ક્રશ કરો તો બી ચાલે, પછી લાસ્ટમાં નાખો તો બી ચાલે. આટલી વસ્તુ અંદર જશે, તરબૂચનો ગોળો બેસ્ટ બનશે. એમ છતાં બી તમારે કોઈ કેમિકલવાળા કલર વલર એડ કરવા હોય તો બી તમે કરી શકો, પણ જે બેસ્ટ ચોખ્ખી વસ્તુ ખાવાની મજા આવે ને, આમાં નહીં કોઈ ગળું પકડાય કે નહીં કોઈ શેકરીનવાળો શરબત આવે. તો બતાવું તમને કે કેવો બને છે તરબૂચનો ગોળો. બાય ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. આ બ્લોગ કન્ટિન્યુ થશે બરફ જામી જાય પછી. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. ચલો, કોને ઘરે બનાવેલી ગોળાની ડીશ ખાવી છે? ચલો તો આપણે સ્ટાર્ટ કરીએ ગોળાની ડીશ બનાવવા માટે. એના માટે મેં બધી વસ્તુ લઈ લીધી છે અને ગોળો બનવા મૂક્યો તો તરબૂચનો, એ આપણે અંદરથી નીકાળીશું. ફ્રીજમાં મેં સેટ થવા મૂક્યો તો ચલો લઈ આવીએ. આ છે તરબૂચ ફ્લેવરનો ગોળો, જે 4 કલાક પહેલાં મેં મૂક્યો હતો સેટ થવા માટે. તો ચલો હું તમને બતાવું કે કેવો ગોળો બન્યો છે. ગોળો તો નહીં, ડીશ બનાવીશું આપણે. ગોળો તો આપણે જે એનું સ્ટ્રક્ચર, પેલી લાકડી જોઈએ એ બધું, એટલે આપણે ઘરે એને આ રીતે સ્પૂનથી બધું એને છીણ તૈયાર કરીશું અને પછી આપણે એની નોર્મલ ડીશ બનાવીશું ગોળાની. આમાં કશું જ નથી, ખાલી નોર્મલ તરબૂચ છે. સહેજ ખાંડ એડ કરી હતી મેં અને જલજીરા એડ કર્યું હતું. એટલે એમાં જલજીરા એડ કરો તમે કે પછી એમાં ચાટ મસાલો એડ કરો કે જે બી તમને જે ભાવતું હોય. મસ્ત એમાં નોર્મલી ખટાશ બી આવી જાય, બધા ફ્લેવર બી આવી જાય, ફુદીનાનો, સંચળ મીઠું, એ બધું એકમાં મળી જાય. જીરું છે, મરી પાવડર છે, એટલે મેં ચાટ મસાલો લો કે તમે એમાં સંચળ મીઠું લો, તમને જે ભાવે. હવે આપણે જે તરબૂચનો ક્રશ નીકળે એ આપણે આમાં એડ કરી જઈશું અને આપણે બધું એમાં લઈ લઈશું ઉખાડીને, ક્રશ કરીને. આ રીતે તમારે ચમચીથી જ કરવાનું, જો તમે પેલી રીતે કરવા જશો તો જલ્દી પીગળી જશે. અને આ ક્રશ કરીને તમારે પાછું અંદર ફ્રીજમાં મૂકવું હોય સેટ થવા તો તમે મૂકી શકો છો ડીશ તૈયાર કરીને. પછી 10-15 મિનિટ કે અડધો કલાક રહીને ખાશો તો ટેસ્ટ એનો અલગ જ આવશે. તો આ રીતે હું બધું એક બાઉલમાં પહેલાં નીકાળી લઈશ. આપણે બધો જ આમાં તરબૂચનો બરફ નીકાળી લીધો છે. આમાં આપણે કોઈ કેમિકલવાળો કે એવો કોઈ શરબત એડ કરીશું નહીં. હવે આપણે એને જે ડીશમાં બધી વસ્તુ આપણને નાખીને આલે છે, બહાર ખાવા જઈએ એ રીતે આપણે બધું ડેકોરેશન કરીશું. એના માટે મેં ટોપરાનું છીણ લઈ લીધું છે, થોડી દ્રાક્ષ લીધી છે બે જાતની, એમાં કાળી બી છે અને ગ્રીન આવે એ બી છે. આપણે આ રીતે બધું જે તમારા ઘરે અવેલેબલ હોય એ તમે એડ કરી શકો છો. હવે એમાં આવશે આપણે તૂટી ફૂટી, કાજુ છે અને ફરીથી જે બધી વસ્તુ વધી હોય તમે બધી એડ કરી શકો છો. આ છે આપણી મસ્ત ઘરે જ ડીશ બની અને તૈયાર. જો, છે ને કેટલું મસ્ત લાગે.